દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું અમારા YouTube channel Raval Oman traveller journey પર. બળવંતી ચોકમાં અહીંયા જે ગરબા થાય છે એનો ઘણો બધો ઇતિહાસ છે, તો આપણે માહિતી લઈએ કે આમ આનો કેવો ઇતિહાસ છે. તો બન્યા રહો અમારા વિડીયોની સાથે. તો આ જીતુ કાકા છે, એમને આપણે પૂછીએ કે અહીંયાનો શું ઇતિહાસ છે. તો જીતુ કાકા, અહીંયાનો શું ઇતિહાસ છે અમને જણાવજો.
ઇતિહાસમાં બળવંતી ચોકમાં નવરાત્રિ તો પચાસ વર્ષથી થાય છે. જે અમારે શ્રાદ્ધ બેસે ત્યારે જે ગાવાની પ્રણાલિકા છે, શ્રાદ્ધ ગાવાના, નવ નોરતા ગાવાના, એ પ્રણાલિકા અમારી બે પેઢીથી અમે
હમ
વર્ષોથી ચાલતી આવી.
જોતા વર્ષોથી ચાલતી આવી. અને પેઢીમાં દર શ્રાદ્ધ પહેલાં શ્રાદ્ધથી ચાલુ થાય છે, છેક નવરાત્રિ પૂરી થાય સો ત્યાં સુધી ચાલુ ચાલુ અને ગાવાની પ્રણાલિકા વર્ષો જૂની છે. અમારા પૂર્વજોએ આ એમ કહેતા હતા કે આ તો અમે જોયું ત્યારથી આવું ને આવું ચાલુ છે.
એટલે આમ અંદાજિત કેટલા વર્ષોથી આ ચાલુ?
બારસની ઉજવણી બારસથી ચાલુ.
આ અંદાજિત દોઢસો વર્ષ પહેલાંની વાત છે.
બરોબર, ઠીક છે. તો બન્યા રહો, તો અમે તમને આ બતાવીએ જે ગરબા અહીંયા બહેનો બોલે છે તે. ઠીક છે,
જે છેલ્લું છે એમાં એક આ છેલ્લો માળ છે. છેલ્લા માળના લોકો ભેગા મળી અને સામે પેલો માળ જોયો અંદર અને ભોળીદાસ, જે ભોળીદાસનો માળ છે, એ બંને માળના બહેનાઓ ભેગા થઈને વર્ષોથી આ પ્રણાલિકા ચાલુ છે. અમે જોઈએ નહીં, અમારા પૂર્વજો એમ જ કહે છે કે અમે જોઈએ ત્યાંથી ચાલુ જ છે.
બરોબર.
અને એવું લોકવાયકામાં એ રીતે છે કે બારસની ઉજવણી, અમારે જે બારસની ઉજવણી થાય એના પછી કુંભારના ત્યાં જે ચાકડો જે બળવંતી માતા પ્રસન્ન થયો હતો અને જે ચાકડો ફરતો હતો એ ચાકડાની પૂજા કરી અને અહીંયા બા જે સોળ સરાદ અને નવ નોરતો ગવાય છે.
હમ
અને પહેલાં આ ગરબાની શરૂઆત અહીંયા બંને ચોકોમાંથી જ થયેલી અને પછી એ ગામમાં થયેલી. એ રીતે આ દંતકથા પ્રમાણે એમ કે જૂના રાજાઓ હતા એ વખતે બળવંતી માતાને જ્યાં જે દંતકથા હતી એના આધારિતના હિસાબે અહીંયા ગરબા સોળ સરાદ અને નવ નોરતો ગવાય છે.
તો તમે જોઈ શકો છો આ ઉમતાનો છેલ્લો માળ છે અને બહુ જ સારું એવું કામ થયેલું છે, જેના ભવ્ય ભૂતકાળને આપણને યાદી અપાવે છે. અને લગભગ દોઢસો બસો વર્ષ જૂનો આ માઢનો દરવાજો છે, જે હાલમાં પણ હયાત અને યુઝફુલ છે. સ્ટાર્ટ.
હવે ચાલો અમારી સાથે હું ભોળીદાસનો માર્ગ બતાવું. જે જૂની પરંપરા પ્રમાણે જે પહેલાં પ્રથમ ગરબા જે ગામની અંદર નીકળેલા તે મહોલ્લો તમને બતાવું.
હા, બરોબર. હમ તો હાલમાં તો હા,
આ અત્યારે મહોલ્લો જૂનો હતો તે તોડીને અત્યારે નવો બનાવવાનું ચાલુ છે. તો તો એ બળવંતી માતાનો હવે જૂનો ભોગ પણ હું બતાવું.
બરોબર. ચાલ,
પહેલાં અહીંયા માતાજીનો, બળવંતી માતાજીનો ઘોઘ હતો અને કાયમ માટે અમારા અહીંયા દીવો સોજે કાયમ પ્રગટ થાય કરતા, અને અત્યારે હાલ ચાલુ જ છે.
હા. હમ બરોબર.
તે અત્યારે મોહલ્લો નવો બને છે તે માટે તે અમે એ ગોખ અહીંયા લાવ્યા છીએ.
હમ અંદરની બાજુ તમે લઈ ગયા એમ ને?
અરે બાદશાહ ગોખ હતો. અત્યારે હાલ અત્યારે અમારો મોહલ્લો બનવાનું ચાલુ છે, તો તે માતાજીનો ગોખ અહીંયા પણ અમે આ અહીંયા રાખ્યો છે. વર્ષો જૂનો આ અમારો ગોખ, આ અમારા માતાજીનો દીવો અહીંયા પ્રગટ એ જ છે.
તો તમે જોઈ શકો છો, શ્રી બળવંતી માતાજીનું આ ગોખ છે અને વર્ષોથી આ પ્રણાલી ચાલી આવે છે અને આવતા આવનારા વર્ષોમાં પણ આ પ્રણાલી હેમખેમ રહેશે.
હવે હું જાઉં છું, ત્યાં તમારી રીતે ઉતરી જાઓ. પતી જાય એટલે આ માતાજીનું મોડું લઈ.
હા.
હું તો ચાચરની રમનારી રે, ગરબે નહીં રમું રે લો. માતા રમોન રમાડું રે, રમજણ રોણિયો રે લો. પગે કડલન વળી કોપ્યો રે, સકળ સોબત રે લો. હાથે હથવાડન રૂડી પકડી રે, બંગડી સોબતી રે લો. લકોટે સોટિયન વળી પાટ્યો રે, સોતડી સોબતી રે લો. નાકે નથણી રૂડી ટીકડી રે, કાજળ મોતિયો રે લો. પડેલી કુંડી રે બંધાય ગવરી ગાય રે, ગવરી બેટ રે જવર ચડ્યો બળેલી દૂધ રે નાય રે. નાઈ દોઈ રે રણે ચડ્યો માં સોળ સજ્યા શણગાર રે. લીલા તે ગજનું રે કાપડું માં જગમોતીનો હાર રે. રમજો જમજો રે માવડીઓ, તમે રમજો સારી રાત રે. સારી તે રાતના રે દીવા બળમાં ચમર ડળું તે પ્યાર રે. વાયો વેરઈનો વડ મારી માતા, ઉગ્યો સલોબે કોજળે રે માતા. આજ એવડો ને કાલ કેવડો રે માતા, બાર બાર ગૌ શેની સાય પડ રે માતા. એને સાયે કાયો ચરો રે માતા, જે સંતીને આરણે પધાર્યા રે માતા. તેનો ને કસકો જે સંગ માર્યો રે માતા. આયો બેરઈનો વડ મારી માતા, જે સંગીને આયો તારો દાવ મારી માતા. જે સંગીને માથે ઘોડા પાથર રે માતા ઈનો કે સંગ એકલો રે માતા, બાર બેનડીઓનો વીરો મારી માતા, આઠ ભત્રીજીઓનો કાકો મારી માતા, સોળ ભણેજીઓનો મામો મારી માતા, બાળી સોળી આપો મારી માતા, ગોજીયો મેણો ભાગો મારી માતા. બાટ ચંદન શેરો ગોળીલો રે ગોળી રે મયરે પરણ બળેલી આયો કરુણા રે માતા વારે ઉઠી ચાલવું રે, રહીએ તો રહીએ દસ માસમાં ઘેરે અણવારીય રે, લીંબડીઓ વચ્ચે માની વાટો તારી રાતી ચાલવું રે. ઝીણી વાગે કુકલડી રે મારી નજરનો ઝમકાર, ગળીમાં ગરબે રમવાયા રે માં રમીએ માં જમરા. હું કેમ આવું એકલડી રે મારે કોળે નાને રૂબા, બારને પોડાડો સોના પારણીએ માં રમીએ માં જમરા. ઝીણી ઝીણી વાગે કુકલડી રે મારે ઝાંઝરનો ઝમકાર, અંબે માં ગરબે રમવાયા રે માં રમીએ માં જમરા. હું કેમ આવું એકલડી રે મારે ખોળે નાને રૂબા, બારને પોડાડો સોના પારણીએ માં રમીએ માં જમરા. ઝીણી ઝીણી વાગે કુકલડી રે મારે ઝાંઝરનો ઝમકાર. માત કી.
જય અંબે માત કી જય, ઉમિયા માત કી જય,
ખોડિયાર માત કી જય, બહુચર માત કી જય.
જય અંબે જગદંબે જય અંબે માયા, ભક્તો તારા શરીરો ગુર કરે છાયા. જય અંબે જગદંબે જય અંબે માયા, ભક્તો તારા શરીરા ગુર કરે છાયા. ઘંટ ધરે ગગનમાં દીવા પ્રગટ, ભક્તિ આરતી કરો ચરણ ચરે. જય અંબે જગદંબે, જય અંબે જગદંબે જય અંબે માયા. જય અંબે જગદંબે જય અંબે માયા. જેરાવારી અંબે તુ સિંહસન પલ બેકુ કેરુર કરા ચહેરે મુગતા મારી બે. જય અંબે જગદંબે, ઓ જય અંબે જગદંબે જય અંબે માયા. જય અંબે જગદંબે જય અંબે માયા. ખંડ જાત જલ પારા મંદિરમાં સચા ફટ તલ પામે અંપડતું. જય અંબે જગદંબે, હો જય અંબે જગદંબે જય અંબે માયા. જય અંબે જગદંબે જય અંબે માયા. વરિયા પાર કરો તુમતા કરુરાચી, ભૂખી જન બચાવી ગોખતની છાખી. જય અંબે જગદંબે, હો જય અંબે જગદંબે જય અંબે માયા. જય અંબે જગદંબે જય અંબે માયા. બરગા કારી હવારી લક્ષ્મી સરસ્વતી.
કે રૂપે કારિક ઝાટુ થુંજવટી જય અંબે જગદંબે, હા જય અંબે જગદંબે જય અંબે વારા, જય અંબે જગદંબે જય અંબે મારા. અન્નપુરા તુંબત જીવનમાં કદકે હકના ઘરમાં તદી દુઃખ ના વાકે. જય અંબે જગદંબે, હા જીતી બુદ્ધિ વેત પરા સુસુફી ભુક્તનો માર્ગ ખુલે હક હાય જોકથી. જરંબે સલાતમે જય અંબે જગદંબે જય અંબે આયા દર્શન દે જાયા. જય અંબે જય અંબે માય તરમ વૈરુમા ભક્તોને આશીર્વાદ આપે કરે કરુણા. લાલ ચંદરે આભિમાટો ઝાળ હળક માધવ કનને ચિંતતો હો લક્ષ્યતે. ચાંદ જેરો મુખરો વાખ્યો પાજલતાઈ લેખી કારી મૂર્તિ અપકરની રાય ખંખોરો ચાંગલ ચમકે ખોલો ને મારા નાતા તારી કતાથી શીખ મળે રાણા. કારી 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 ના બરહર ભ પોરો કંગન પુરરા કરના ભારી ધારાલો ઘરવા ભૂમે રાત ભર પારી લાગે મોતન હાતો ચિરાનન થી દુખે પુર મુકુટ હલા હરા.
ઢોલોની બેર સજાવે દીવો રાખ્યો ઝળહળા વાકાર ચડનુમાં ઘણી ભક્તિ અખડા ટોચન મળપી માએ ભક્ત પડી બોરતનો સોભન છે માય કોની કરજે મનેનું જલિયન વે જયન વે આયા કારી મહિના રિત આશીર્વાદ આદિ કરી પ્રેરણા.
અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું ના વિડીયોને રસપ્રદ વાતો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.